જમ્મુ-કાશ્મીરના પહેલગામમાં ગઈકાલે બપોરના સમયે મોટો આતંકવાદી હુમલો થયો હતો, જેમાં ત્રણ ગુજરાતી સહિત સત્યાવીસ લોકોના મોત થયા છે. ત્યારે શ્રીનગર ખાતે માર્યા ગયેલા લોકોને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે શ્રદ્ધાંજલિ આપી હતી. ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ પુલવામા હુમલા પછી જમ્મુ અને કાશ્મીરમાં આ સૌથી મોટો હુમલો છે. ત્યારે ભારતીય સૈન્ય દ્વારા હુમલા બાદ ભાગી ગયેલા આતંકવાદીઓની શોધખોળ ચાલી રહી છે. આ હુમલામાં માર્યા ગયેલા ત્રણ ગુજરાતીઓના પાર્થિવ દેહ સાંજ સુધીમાં અમદાવાદ એરપોર્ટ આવશે, જે બાદ તેમના પરિવારજનોને સોંપવામાં આવશે. કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાને પગલે ગુજરાત સરકાર દ્વારા તમામ કાર્યક્રમો રદ કરવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી સહિતના મંત્રીમંડળના તમામ મંત્રી અને ધારાસભ્યોએ પોતપોતાના કાર્યક્રમો રદ કર્યા છે અને આ ઉપરાંત ભાજપ દ્વારા પણ પોતાના તમામ કાર્યક્રમો રદ રાખવામાં આવ્યા હોવાની જાહેરાત કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે પાટણની મુલાકાત લઈ પાકિસ્તાની હિન્દુઓ પૈકી કેટલાક લોકોને ભારતીય નાગરિકતા આપવાના હતા, જે કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા નીચલી અદાલતોમાં સિત્તેર જ્યુડિશિયલ ઓફિસરને અન્ય કોર્ટમાં પ્રમોશન આપવામાં આવ્યું છે, જ્યારે પચાસ જ્યુડિશિયલ ઓફિસરની એડિશનલ સેશન્સ જજ તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદમાં તેત્રીસ, અમરેલી, અરવલ્લી અને બનાસકાંઠામાં એક એક, ભાવનગરમાં સાત, ગાંધીનગરમાં છ, ગીર સોમનાથમાં ત્રણ તેમજ અન્ય જિલ્લાઓમાં મળીને કુલ એકસો ઓગણસિત્તેર જેટલા જ્યુડિશિયલ ઓફિસરને તેમની જ કોર્ટમાં પ્રમોટ કરવામાં આવ્યા છે.